વાસણા વિસ્તારમાં રહેતી છ વર્ષની દીકરીની સિદ્ધિની નોંધ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડે પણ લીધી છે. માતા પિતા સાથે દેરાસર જતી દીકરી એકાએક જૈન શ્લોક બોલવા લાગી હતી અને તેના એ જ નિત્યક્રમે આજે મોટી સિદ્ધિ હાંસલ કરી છે.
સાત મિનિટમાં સિત્તેર શ્લોકની સિદ્ધિ, છ વર્ષની બાળકીના નિત્યક્રમે સિદ્ધિ હાંસલ કરી. ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં બાળકીના રેકોર્ડની નોંધ. માતા પિતા સહિત પરિવારજનોમાં ખુશીની લાગણી. DPS સ્કૂલ બોપલની વિદ્યાર્થિનીની સિદ્ધિ. ધાર્મિક શિક્ષકે આપ્યું દીકરીને શ્લોકનું જ્ઞાન.
ॐ નમો અરિહંતાણં, ॐ નમો શ્રી સિદ્ધાણં, ॐ નમો આયરિયાણં, ॐ નમો ઉવજ્ઝાયાણં, નમો લોએ સવ સાહૂણં, એસો પંચણમોકારો સવ્વા પાવપણાસ.
વાસણા વિસ્તારમાં રહેતા મલય શાહ અને નિધિ શાહની માત્ર છ વર્ષની બાળકીને આજે પોતાના પરિવારને ગર્વ અપાવ્યો છે. માતા પિતા સાથે નિત્યક્રમ મુજબ દેરાસરમાં જતી હતી અને માતા જે શ્લોકોનું કથન કરે તે શ્લોકોનું દીકરી પણ કથન કરતી હતી અને જોત જોતામાં તો દીકરી એક બે નહીં પરંતુ ધાર્મિક શિક્ષકની મદદથી સિત્તેર જેટલા શ્લોકનું કથન કરવા લાગી હતી, જે સાત મિનિટ અને સિત્તેર સેકન્ડમાં સિત્તેર શ્લોક બોલવાની સિદ્ધિની ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડે નોંધ લીધી છે. ત્યારે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પામનાર નિષ્ઠા શાહે ખાસ વાતચીત કરી હતી.
My name is Mishka Shah. I study in first standard. My school name is D P S Bopal. My class teacher name is Riddhi ma'am. My dharmic teacher name is Daksha ma'am. She helped me in learning Jain Sanskrit slokas. That's why I earned this medal and I'm very happy.
India book of રેકોર્ડમાં સ્થાન પામનાર મિષ્ઠા શાહના પિતા બેચલર ઓફ એન્જિનિયરનો અભ્યાસ કર્યો છે, જ્યારે માતાએ પણ એમકોમ સુધીનો અભ્યાસ કર્યો છે. માતાએ પણ દીકરીને દીકરો સમોળી ગણીને પાલન પોષણમાં કોઈ જ કમી સારી નથી અને જેને લઈને તે આજે મિષ્ઠા શાહે માતા પિતા સાથે પરિવારનું નામ પણ રોશન કર્યું છે. ત્યારે માતાએ પણ પોતાની દીકરીની સિદ્ધિને ખાસ વાતચીત કરી હતી.
એકચ્યુઅલી ધાર્મિકમાં એને પહેલેથી જ ઇન્ટરેસ્ટ રહ્યો છે. એ મારી જોડે દર્શન કરવાની રીતે આવતી હતી, જોડે એના ટીચર એને ધાર્મિક ભણાવી રહ્યા હતા અને પછી એને આટલા બધા શ્લોક આવડ્યા પછી અમે લોકોએ એનું એના ટીચર્સનો સપોર્ટ, એના ક્લાસ ટીચરનો સપોર્ટ અને બધાના સપોર્ટથી આ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડનો અમને રેફરન્સ મળ્યો અને એના પર અમે લોકોએ અપ્લાય કર્યું અને એને આ અચીવમેન્ટના પ્રૂફ તરીકે આ મેડલ મળ્યું છે અને અમે લોકો સુપર હેપી છે. અને મિશ્કાએ આખી અમારી દિવાળી સુધારી દીધી છે. દિવાળીના આગલા દિવસોમાં જ એનું મેડલ આવ્યું છે અને અમે લોકો બહુ જ હેપી છે એના માટે.
કહેવાય છે કે ગુરુ વિનાનું જ્ઞાન નહીં, અને આજે પણ પંક્તિને સાર્થક કરી બતાવી છે એ શિક્ષકે. માત્ર છ વર્ષની બાળકીના કંઠે સિત્તેરથી વધુ જૈન શ્લોકોનું કથન દક્ષાબેન શાહ નામના શિક્ષકે કરવાયું છે. એક પછી એક એમ માત્ર છ મહિનામાં શિક્ષકે ગુરુ બનીને બાળકીને કડકડાટ જૈન શ્લોક બોલતા કરી દીધી છે. જ્યારે પોતાની શિષ્યને મળેલ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન લઈને શિક્ષકે પણ ગર્વ અનુભવ્યો હતો.
આ બાળકી અમારી બાજુમાં રહે છે, અમારા ધાર્મિક ભાઈની જ એક બેબી છે અને એને હું સતત શ્લોકો બોલાવી બોલાવીને તૈયાર કરું છું. એની ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે અને ગુજરાતી ફાવે નહીં, એટલે કન્ટિન્યુઅસ સંસ્કૃત શ્લોકો બોલાવવા પડે છે. બધું સતત કન્ટિન્યુઅસ બોલાવીને એને હું તૈયાર કરું છું. એની મેમરી પાવર બી બહુ સારો છે, એટલે કેચઅપ સારું કરી લે છે બધું. એ હું એને છ મહિનાથી ભણાવું છું. છ મહિના તો એને સારા એવા સિત્તેર એંસી શ્લોકો શીખી ગઈ છે અને એને એનું પરિણામ બહુ સારું આવ્યું છે. અત્યારે ઇન્ડિયા લેવલે બી પહોંચી છે અને એને મેડલો મળ્યા છે સારા સારા બે જગ્યાએથી. એટલે હું ખૂબ ખુશ છું કે મારું મારી વિદ્યાર્થીની આટલી પહોંચી છે ઊંચાઈએ એમ, અને જીવનમાં એ ખૂબ ખૂબ પ્રગતિ કરે ને ખૂબ સફળતા મેળવે એવી જ મારી ઈચ્છા છે.
ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં મિશ્કા શાહનું નામ સામેલ થતા પરિવારજનોમાં ખુશીનો પાર માતો ન હતો અને સ્નેહીજનો દીકરીની શુભેચ્છા આપી પહોંચતા હતા તેમજ ગર્વની અનુભૂતિ કરતા હતા. ત્યારે દીકરીએ હાંસલ કરેલ પોતાના ધર્મના શ્લોકની સિદ્ધિને લઈને માતા પિતાએ સ્કૂલના શિક્ષક, ધાર્મિક શિક્ષક અને પરિવારજનો તેમજ સ્નેહીજનોનો આભાર પણ માન્યો હતો. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.